Hello friends, welcome to Rajeshselection Kapadvanj. આજે આપણે બોયઝ એથનિક વેરમાં કોટી પેન્ટના આર્ટિકલ જોઈશું. જોઈ શકો છો, અમારી પાસે બોયઝ એથનિક વેરમાં સારું કલેક્શન છે. એક આ કોટી પેન્ટમાં ન્યૂ ડિઝાઇન છે. જોઈ શકો છો, આની પેન્ટ ડિફરન્ટ કોન્સેપ્ટ છે. બોયઝ વેરમાં એકદમ યુનિક કલેક્શન મળશે અમારી પાસે, ડિફરન્ટ કલેક્શન મળશે, એકદમ રિઝનેબલ રેટમાં સારી વસ્તુ મળી જશે. આ બધું લગનગાળામાં પહેરવા માટે એકદમ સુંદર અને ડિફરન્ટ કલેક્શન છે. આ બધું તમને બજારમાં કોઈ જગ્યાએ જોવા નહીં મળે. એકદમ સારી સારી વસ્તુ છે આપણી પાસે. જોઈ શકો છો આ પણ આર્ટિકલ. ફ્રન્ટ, આનું બેક, એકદમ યુનિક કલેક્શન છે, ડિફરન્ટ કલેક્શન છે, રિઝનેબલ રેટમાં સારી વસ્તુ મળી જશે. ફ્રેન્ડ્સ, મારું નામ છે વિકી પમનાની. બોયઝ વેરમાં અમારી પાસે ખૂબ સુંદર કલેક્શન છે. એથનિક વેરમાં સાઇઝીસની વાત કરીએ તો 0 સાઇઝથી લઈને 14 નંબરના સાઇઝ સુધી, મીન્સ 14-15 વર્ષના છોકરા સુધીની સાઇઝો બધી અવેલેબલ છે આપણી પાસે. એકદમ રિઝનેબલ રેટમાં સારી વસ્તુ, બ્રાન્ડેડ વસ્તુ મળી જશે આપણી પાસે. તો લગ્ન પ્રસંગની ખરીદી માટે અમારા સ્ટોર પર વિઝિટ કરો, રાજેશ સિલેક્શન કપડવંજ, અને તમારા ફ્રેન્ડ્સ, રિલેટિવ સર્કલ સાથે આ વિડીયોને શેર કરશો. Thank you.